ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला।
ઓ ખાઈ કે પાન બનારસવાલા, ફિર ચાહે સસ્પેન્ડ હો જાયે સાલા. જી હા, આવું જ થયું છે. નાગપુરનો આ વિડીયો છે, જેમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી બાદ આ પોલીસ કર્મચારીઓ એવા તો ગેલમાં આવી ગયા કે ભાઈ, તેણે વિડીયો બનાવી નાખ્યો અને ખઈ કે પાન બનારસવાલાના ગીત પર તેઓએ એવા ઠુમકા લગાવ્યા, એવા ઠુમકા લગાવ્યા કે તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો. જે બાદ પોલીસની વર્દીમાં આ પ્રકારે ઠુમકા લગાવવાની વાતને ખૂબ જ ગંભીરતાથી લઈ લેવામાં આવી અને એક એએસઆઈ અને બે હેડ કોન્સ્ટેબલ સહિત ચાર પોલીસ કર્મચારીને 3 મહિના માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા આ વિડીયોને લઈ અને લોકો એવી ચર્ચા કરી રહ્યા છે કે ભાઈ, આ લોકો પણ માણસ છે, તેઓ પણ એન્જોય કરી શકે છે. પણ એક વર્ગ એવો પણ છે જેઓ એવું કહે છે કે ભાઈ, તેઓએ જે વર્દી પહેરી છે ને, તેમનું તેને સન્માન કરવું જોઈએ અને જાહેરમાં આ પ્રકારે ઠુમકા ન લગાવવા જોઈએ. આ અંગે તમે શું માનો છો? અમને ચોક્કસપણે કમેન્ટ કરીને જણાવજો.
सबकी जान, ओ छोरा गंगा किनारे वाला, ओ छोरा गंगा किनारे वाला। ओ खाई के पान बनारस वाला, खुल जाए बंद अकल का ताला।
क्या बात।